અય, તમને એક વાત પૂછું?
હા, બોલ બોલ.
તમે રાતે સુવો તે તમને સપના આવે?
આવતા જોઈને હવે.
તે ઈ સપના હું હોઉં?
અરે ગાંડી, હું હાંજે હોઉં ને ત્યારે દરરોજ છે ને હનુમાન ચાલીસા બોલીને હોઉં. તારા જેવા ભૂત તો છે ને આમ ફરતે આટા મારે.
सही पकड़े हैं।
પણ ભૂતનું કીધું, ભૂતનું કીધું.
પગ ઉચાલ્યો તો ઝાડુ મારવું. એ હરખા ઉચાલ્યો.
લ્યો. હલો, 108માંથી બોલો?
હા, બોલો સર. હા, હું 108માંથી જ બોલું.
એ હું ભીખો બોલું. એ મારો ફ્રેન્ડ અહીંયા ઇન્કમ ટેક્સની ઓફિસ પાસે પડી ગયો છે અને એને આ બધી છોલાઈ ગયું છે અને બહુ લાગ્યું છે અને રાડો અને બુમરાટા પાડે છે. હા, તમે જલ્દી આવો.
ભીખાલાલ, એ તો એક કામ કરો, એડ્રેસ માટે ઇન્કમ ટેક્સ નું સ્પેલિંગ લખાવો ને. હાલો, હાલો.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी।
गोलमाल है भाई, सब गोलमाल है।
A few moments later.
Hello, 108.
હાલો, હા, હું 108 માંથી બોલું.
એ હું ભીખાલાલ બોલું.
હા, બોલો ભીખાલાલ.
એ મારો ઓલો ફ્રેન્ડ ઇન્કમ ટેક્સ ઓફિસમાં પડી ગયો હતો ને, એને ઢસડીને અહીંયા આરટીઓ ઓફિસ સુધી લાવ્યો છું. હવે લખો આરટીઓ નો સ્પેલિંગ, RTO.
अबे साले।
Hello.
No, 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 no.
આ ધોકા, એ બધોય તારો વેમ છે, વેમ. અરે મમ્મીને કે થોડુંક બોર્નવિટા પીવડાવે અને હા, ઓલું ચ્યવનપ્રાશ ખવડાવે. આ બધાય કમજોરીના લક્ષણ છે, કમજોરીના લક્ષણ.
ક્યાંક આગળ ગયો અને ચક્કર બક્કર આવ્યા અને ગોતું ખાઈને ખાપકી ગયો તો એક કરતા બે થાય, એમ કરતા બે રહ્યા.
અબે સાલે.
ક્યાં જાવું હવાર હવારમાં?
એ મોટા, આ તારી ભાભીથી મને બચાવી લે. વેણું લઈને મારી વાહે થઈ છે.
પણ થયું હું?
અરે એને ખાટલીમાંથી વેણું મગાવ્યું તો મેં આમ વેણાનો છૂટો ઘા કર્યો અને વાગ્યું તો નથી ને એમ બોલવાને બદલે વાગ્યું નહીં એમ મોઢામાંથી નીકળી ગયું.
હું હળી ચારા કરતા હોય તો.
વેણું લઈને વાહે થઈ.
હા, એ ફટાફટ છુપાઈ જાય.
જો આવી.
છુપાઈ જાય ને.
ઓય, તે મોટાને જોયો?
ના ના, બાકી બધા જોયા પણ મોટા નથી જોયો.
સાચું કેસ ને?
સાચું કેતો હોય ને. આ ભાભી થયું હું ઈ તો કયો.
ઈ મળે ને પછી કહું.
મોટા આઈ ગયો હો ભાઈ.
A few moments later.
No, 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 no.
પણ સાંભળ તો ખરા, પણ
આ શું છે?
અબે સાલે. લા પણ તો.